મારી પાસે જે પણ ડેટા આપ્યો છે ને ડેલ્ટાને આપણે કવર કરીએ. ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે બી બરાબર છ ગુણ્યા દસ ની માઇનસ ચાર ટેસ્લા આપ્યું છે, ચાર ટેસ્લા. જેટલા ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે કોઈ વિદ્યુત ભારિત કણ છે, વી આપ્યો છે ત્રણ ગુણ્યા દસ ની સાત મીટર પર સેકન્ડ છે. એકમ બધામાં એસઆઈ એકમ છે એટલે કોઈ ફરવાની જરૂર નથી. ઝડપથી ગતિ કરતા ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન, ઇલેક્ટ્રોનનું દળ આપ્યું છે એમ ઈ નવ ગુણ્યા દસ ની માઇનસ એકત્રીસ કિલોગ્રામ આપ્યા છે, એકત્રીસ કિલોગ્રામ. અહીંયા એનો વિદ્યુત ભાર આપ્યો છે, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ક્યુ બરાબર એક પોઈન્ટ છ ગુણ્યા દસ ની માઇનસ ઓગણીસ ઘાત કુલમ આપ્યો છે. તો મારે વસ્તુ શોધવાની છે, ગતિમાનની ત્રિજ્યા શોધવાની. એક તો મારે આર શોધવાનો, આર આર. બીજું મારે તેની પરિભ્રમણની આવૃત્તિ શોધવાની, આવૃત્તિ કેટલી હશે એ મારે શોધવાની, આવૃત્તિ એફ. અને એની ગતિ ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં શોધવાની છે, ગતિ ઉર્જા કે શોધવાની છે. એટલી વસ્તુ મારે શોધવાની છે. આપણે સાયક્લોટ્રોનનો સિદ્ધાંત ભણી ગયા. પહેલું પરિભ્રમણની ત્રિજ્યા, પરિભ્રમણ માર્ગની ત્રિજ્યા કેવી રીતે મેળવાય? જો મારી પાસે ને જેટલું કેન્દ્ર ત્યાગી બળ લાગે ને એમ વી સ્ક્વેર આર બરાબર એટલું જ ક્યુ વી બી જેટલું બળ લાગે. અહીંયા બંને બળ સરખા હોય, અહીંયા વી વી કેન્સલ થાય, આર ને સ્વતંત્ર કરતા બનાવો, આર બરાબર શું થશે? એમ વી ના છેદમાં શું થાય મારી પાસે? ક્યુ બી. તમારી પાસે એમ છે, ક્યુ છે, વી બી છે ને બી છે, બધાની કિંમત મૂકી લાવો જવાબ. અહીંયા જે જવાબ આવશે ને એ જવાબ કેમાં આવશે તમને? મીટરની અંદર આવશે. કેની અંદર આવશે? મીટરની અંદર. સર મારે આવૃત્તિ શોધવી છે, બીજો કન્સેપ્ટ મારી પાસે આવૃત્તિ, કેલ્ક્યુલેશન તમારે કરવાનું, બધી જ કિંમત અહીંયા મેં આપેલી છે. અહીંયા મારે આવૃત્તિ શોધવી છે, સાહેબ આવૃત્તિ કેવી રીતે શોધાય? મારી પાસે એક બીજો કન્સેપ્ટ જોઈએ, આવૃત્તિ. આવૃત્તિ વી બરાબર ઓમેગા આર થાય, વી બરાબર ઓમેગા આર. આ વી બરાબર ઓમેગા એટલે two pi F, two pi F into શું થાય મારી પાસે? આર થાય. મારે એફ શોધવું છે, એફ, તો એફ બરાબર શું થાય? વી ના છેદમાં ટુ પાઈ આર થાય. અહીંયાથી તમે વી ના છેદમાં આર ની કિંમત તમારી પાસે છે, જો અહીંયા વી ના છેદમાં આર ની કિંમત, વી ના છેદમાં આર ની કિંમત તમે અહીંયાથી બનાવો તો ક્યુ બી ના છેદમાં શું થાય મારી પાસે? ક્યુ બી ના છેદમાં એમ. અહીંયાથી મેં કિંમત શોધી છે આવી, તો અહીંયા ક્યુ બી ની ક્યુ વી ના છેદમાં આર ની કિંમત મૂકો, ક્યુબી ના છેદમાં શું થાય? ટુ પાઈ એમ. મારી પાસે આવૃત્તિનું જે સૂત્ર મળી ગયું એ કેટલું મળ્યું મને? ક્યુબી ના છેદમાં ટુ પાઈ એમ. આ કિંમત મેં ક્યાં મૂકી છે? અહીંયા મૂકી છે. જો અહીંયા મને આવૃત્તિ પણ મળી ગઈ. તમારી પાસે વિદ્યુત ભાર છે, ચુંબકીય ક્ષેત્ર છે અને દળ છે. વિદ્યુત ભાર છે, ચુંબકીય ક્ષેત્ર છે અને દળ છે. વેગ ઉપર આવૃત્તિ આધારિત નથી. જોજો ખાસ, વેગ ઉપર આવૃત્તિ આધારિત નથી. મારી પાસે આવૃત્તિ મળી ગઈ. હવે મારે ગતિ ઉર્જા શોધવી છે. ગતિ ઉર્જા, તમારી પાસે વેગ છે. ત્રીજો કન્સેપ્ટ આપણે અહીંયા લખીએ, ગતિ ઉર્જા. ગતિ ઉર્જા ગતિ ઉર્જા કે બરાબર one by two M V square થાય. M V square, M V square. આ વન બાય ટુ એમ નવ ગુણ્યા દસની માઇનસ એકત્રીસ અને વેગ છે મારી પાસે, વેગ વેગનું મૂલ્ય આપેલું છે ત્રણ ગુણ્યા દસની સાત, એનો વર્ગ કરો તો નવ ગુણ્યા દસની ચૌદ ઘાત થાય. પણ અહીંયા જે એકમ આવશે એ જૂલમાં આવશે. જો એને ઇલેક્ટ્રોન વોલ્ટમાં કન્વર્ટ કરવું હોય તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત વડે ભાંગવું પડે, કારણ કે મારી પાસે જવાબ છે ને એ કિલો ઇલેક્ટ્રોન વોલ્ટમાં કીધું છે. એટલે જે ગતિ ઉર્જા આવશે કેમાં આવશે? ઇલેક્ટ્રોન વોલ્ટમાં આવશે. ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી પાછા દસની ત્રણ વડે ભાંગો એટલે કેમાં આવશે? કિલો ઇલેક્ટ્રોન વોલ્ટની અંદર આવે.